નમસ્કાર મિત્રો, આજે ભારતના ધર્મ અને સમાજકારણ સાથે લાગુ પડતા એક કેટલીક બાબતોની આપણે ચર્ચા કરવી છે. પરંતુ એ પહેલાં જે ભારતની આમ પ્રજાને, શોષિત પીડિત ગરીબ પ્રજાને, નિરક્ષર પ્રજાના અને નિર્દોષ પ્રજાને જે ધર્મના નામે જે ભાથું પીરસવામાં આવે છે, ભાઈ આ દુનિયામાં કોઈ કોઈનું નથી, શું લઈને આવ્યા છો, શું લઈને જવાના છો, આ દુનિયા તો ક્ષણભંગુર છે, તમે જે જુઓ છો એ બધું તો આભાસી છે, અસાર છે, એ મોહ માયા લોભ લાલચથી પર રહો. આ ભવે કરેલા તમારે આવતા ભવે ભોગવવાના છે, ગયા ભવના તમે પાપ ભોગવો છો, આ સંસાર અસાર છે. આવી તો અસંખ્ય અસંખ્ય હજારો વાક્યો દ્વારા, શબ્દો દ્વારા જે નિર્દોષ અને ભલી ભોળી પ્રજાનો આવા ઉપદેશ આપવામાં આવે. ઉપદેશ કરતાઓ છે ને એ ક્યાં છે? આ જે ઉપદેશ આપનાર છે, જેને આપણે સંત તરીકે, મહંત તરીકે, ધર્મ ધુરંધર, પરમ પૂજ્ય તરીકે લોકો ઘેલા થઈ થઈને, ગાંડા થઈને એટલી બધી આસ્થામાં આવી અને એમને પગે લાગતા હોય, એમની ચરણ રજો લેતા હોય, એમની પૂજા કરતા હોય, આરતી કરતા હોય. પણ જેની પૂજા થાય, આરતી થાય, જેને તમે આટલા બધા ઊંચા સ્થાને બિરાજો છો, એવા લોકો ક્યાં છે ને શું છે? અને એમની પરિસ્થિતિ, એ લોકો જે ઉપદેશ આપે છે એ અને એમનો જે વ્યવહારમાં આચરણ છે, આમાં સમાનતા છે કે શું છે? આ પણ એક જોવા સમજવા જેવી વસ્તુ છે. ખાસ તો આજે ગુજરાતનું જે સત્તાધાર છે અને એમાં આપા ગીગાની જગ્યા, એટલે માનવતાના બેઝ ઉપર જગ્યા ખૂબ સારી છે. ત્યાં આગળ આવનારાને કણુકો મળતો, રોટલો મળતો હતો અને એ રીતે ત્યાં સેવાના કામો થતા હતા. પરંતુ હમણાં ત્યાંના મહંત વિજયદાસ અને એમના પરિવારના જે આક્ષેપો પ્રત્યાક્ષેપો થયા અને જે વિજયદાસના જે સગા ભાઈ નીતિનભાઈ ચાવડાએ જે કોન્ફરન્સ કરી, પીપીસી કરી અને જે આક્ષેપો કર્યા કે ભાઈ મહંત છે તો વ્યભિચારી છે, એમને કોઈ સ્ત્રી સાથે અનૈતિક સંબંધો છે, આ બધા નાણાંના કૌભાંડો છે, આવા ઘણા બધા આક્ષેપો કર્યા. અને એ આક્ષેપોની સામે સામે વિજયદાસજીએ પણ ખુલાસાઓ કર્યા અને ખુલાસા કર્યા કે ભાઈ આ તો બધું સત્તા માટે, પ્રલોભન અને પ્રતિષ્ઠા માટે છે. બંને પક્ષે આક્ષેપો કર્યા અને બંને પક્ષે એક વાત એવી કરી કે ભાઈ સરકાર આમાં તપાસ કરાવે. સરકાર તો તપાસ કરાવશે, સરકારમાં તપાસ કરનારા કેવા છે, કોણ છે અને શું છે અને કેવી તપાસો ચાલે છે એ આ ભારતનો દરેક સમજુ નાગરિક સમજે છે. એ નાગરિક બોલતો નથી, એનો અવાજ નથી રજૂ કરતો, એની પીડે નથી રજૂ કરતો, પણ દરેક વ્યક્તિ સમજે છે કે ભાઈ આ જે તપાસો ચાલે છે એ તપાસના નાટકો કેવા ચાલે છે, આ દરેકને ખબર હોય છે. એટલે જ્યાં સત્તા હશે, પૈસો હશે, એ બાજુ લગભગ તમામ તપાસો ઢળી પડતી હોય છે. તો એક ધર્મની જગ્યા ઉપર જે આવા વાદ વિવાદ ચાલે અને એમાંથી પછી એ ઘર્ષણો થાય અને આ ઘર્ષણો વળી પાછા જુદા જુદા સ્વરૂપ લે છે. તો આવી બધી તપાસો જે ચાલુ કરવાની કે તપાસો કરવાની વાત કરવામાં આવે છે, પણ માત્ર આ આપા ગીગાની જગ્યા છે એ જ આ એક જગ્યા પૂરતો આ વિવાદ છે કે આવી બીજી એની જગ્યાઓ આવા વિવાદો થયા છે કે કેમ, અને એવા વિવાદો થયા છે તો એના મૂળમાં શું છે એ પણ સમજવા વિચારવા જેવું છે. હમણાં હજુ તો જુનાગઢનો વિવાદ હતો, જુનાગઢનો જે અંબાજી માતાના મંદિરનું, ત્યાં મહેશગીરી અને બીજા ગિરીશ કોટેચાને લોકોએ જે આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા અને એમાં એ બધા આક્ષેપોની સાથે ભીમનાથ મહાદેવ મંદિરના મહંત આશુતોષે તો બહુ ખૂબ નવી વાત કરી અને અચરજજનક વાત કરી, કારણ કે ભારતના રાજકારણ અને સમાજકારણમાં તો આ વસ્તુ બહુ પ્રસ્થાપિત થઈ ગયેલી હતી, પણ આશુતોષ ગીરીએ તો વાત કરી કે સમગ્ર ભારતના પછાત વર્ગના ઓબીસીના સાધુઓને ગમે તેમ દૂર રાખવાની એ અને હિન્દુ સમાજમાં આ લોકોના જ્ઞાતિઓના સાધુઓને તરછોડી દેવાની એક આખી એમ કે સાજિશ ચાલી રહી છે. આશુતોષજીએ જે એ આક્ષેપ કર્યો અને એમણે જે કહ્યું કે ભાઈ ભારતના જે સમગ્ર પછાત વર્ગના જે ઓબીસી સમાજના જે સાધુઓ છે એ સાધુઓને એમ કે ગમે તે ભોગે દૂર રાખવાની એક કોશિશ ચાલી રહી છે. સૌ આ વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે તમે ધર્મનો આંચળો ઓઢીને તમે આ દેશની પ્રજાના સુખ શાંતિથી રહેવાની સલાહથી રહેવાની વાત કરતા હોય, તમે આવા ઉચ્ચ કક્ષાના ઉપદેશ આપતા હોય, પરંતુ સાધુ સાધુઓની અંદર પણ આ પ્રકારનું જે એક વૈમનસ્યભર્યું વાતાવરણ ચાલી રહ્યું છે અને આ વસ્તુ તો અતિશય ગંભીર કહેવાય. અને આવા જે અખાડાઓ કે બખાડાઓ જે ચાલી રહ્યા છે એ માત્ર સત્તાધાર કે જુનાગઢ પૂરતા જ નતા. થોડાક 2014માં વલસાડમાં જે સાંઈ મંદિર હતું એ સાંઈ મંદિરમાંથી સાંઈ બાબાની મૂર્તિ હટાવી લેવા માટેનો ત્યાં આગળ એક વિવાદ ઊભો થયો અને એ વિવાદમાંથી વળી પાછું દ્વારકાના શંકરાચાર્ય તો એવું કહ્યું કે ભાઈ આ સાંઈ બાબાને ઈશ્વર ગુરુ કે સંતનો દરજ્જો ના આપવો, એવો દરજ્જો ના આપવા માટેનો પાછો ઠરાવ કરવામાં આવ્યો અને એમના માટે અતિશય હીન કક્ષાના શબ્દો વાપરવામાં આવ્યા. સાંઈ બાબા માટે હીન કક્ષાના શબ્દો વાપરવામાં આવ્યા. એ શબ્દોનો પ્રયોગ આપણે અહીંયા નથી કરતા, કારણ કે જે શબ્દોનો ઉપયોગ કરનાર હતા એક બહુ ઊંચી ધર્મની જગ્યા પર બેઠેલો જે વ્યક્તિ છે અને એ જ એકબીજા સાધુ અથવા તો મહંતના માટે આવા શબ્દો વાપરે અને કનિષ્ઠમાં કનિષ્ઠ શબ્દો વાપરે, એ જે બોલનાર છે એની ગરિમા વ્યક્ત કરે છે, એનું જે બૌદ્ધિક અને નૈતિક સ્ટેટસ કેટલું ઊંચું છે એ બતાવે છે. આવો જ બીજો બનાવ વડતાલના સ્વામિનારાયણના મંદિરમાં ચાલ્યો અને ત્યાં આગળ હરિભક્તોએ જે 400 હરિભક્તોએ ભેગા થઈ અને વળી પાછા કલેક્ટરના આવેદનપત્ર આપ્યા અને જુદા જુદા આક્ષેપો પ્રતિ આક્ષેપો. એ ટૂંકમાં આ બધા આક્ષેપો અને પ્રતિ આક્ષેપો થાય, ખુલાસા કરનાર જેની સામે આક્ષેપ થયો એ વળી પાછો ખુલાસો કરે, એટલે એ પોતે સ્વયંભૂ આ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ અને પવિત્ર એવો જ ખુલાસો કરતા હોય છે. અને આક્ષેપ કરનારા એ એવો આક્ષેપ કરનારા હોય કે એ જેની ઉપર આક્ષેપ કરે છે એ આ દુનિયાનો કનિષ્ઠમાં કનિષ્ઠ માનવી છે અથવા તો કનિષ્ઠમાં કનિષ્ઠ સાધુ સંત છે, એવા આક્ષેપો અને પ્રતિ આક્ષેપો થતા હોય છે. પરંતુ આ બધા આક્ષેપો આટલાથી અટકી નથી પૂરતા. આથી તે ગંભીર આક્ષેપ સાળંગપુરનો બન્યો. હવે સાળંગપુરનો આમાં સૌથી એક નોંધવા જેવી બાબત એ છે કે આ બધા આક્ષેપો કરનારા અને પ્રતિ આક્ષેપો કરનારા આમ છે તો સનાતન ધર્મના, અને સનાતન ધર્મના લોકો પોતાનો સનાતન ધર્મ બચાવવાની વાત કરનારા લોકો એકબીજાના સામાજિક ધાર્મિક રીતે કાપવાની વાતો કરતા હોય છે. સાળંગપુરના જે બનાવ બન્યો એમાં હનુમાનજીને એમ કે સહજાનંદના ચરણ સ્પર્શ કરતા હોવાનું બતાવ્યો અને એના પર ઉપર ખૂબ મોટો વિવાદ ચાલ્યો અને એ વિવાદ એટલો બધો ચાલ્યો કે ત્યાં શારીરિક ઘર્ષણ થાય એવું થાય. પરંતુ એમાં પણ પછી વળી પાછું કેટલાક સંતોની મિટિંગ મળી અને પછી એનો એ કર્યું. પણ કેટલાક સંતોએ તો વળી પાછું અમદાવાદની પાસે સાણંદના પાસે એક આશ્રમમાં આ બધા સંતોની એક બેઠક મળી અને બેઠકમાં વળી પાછું એમણે એવો ઠરાવ કર્યો કે સ્વામિનારાયણ સંપ્રદાયનો બહિષ્કાર કરો અને એમણે જે 128 પુસ્તકો બહાર પાડ્યા છે એનો પણ બહિષ્કાર કરો. એટલે બહિષ્કાર કરનારા સનાતન ધર્મના હતા અને જેનો બહિષ્કાર કરવાની વાત કરી એ પણ સનાતન ધર્મના હતા. તો આ એક એવો વિવાદ ચાલ્યો કે એની આખી સમગ્ર ભારતની પ્રજાનું ધ્યાન દોર્યું, મીડિયાને આમાં ખૂબ રસ પડ્યો અને એમણે આ વસ્તુનો વારંવાર ચગાવવાનો પ્રયાસ કર્યો. પછી આસારામ માટે તો હવે કંઈ કહેવાનું રહેતું નથી, કારણ કે ભારતની કોર્ટોએ એમને આજીવન કારાવાસની સજા કરી અને ભાઈ શ્રી અત્યારે તો 11 વર્ષથી જેલની હવા ખાઈ રહ્યા છે. અને એમણે જે બળાત્કાર કર્યા અને બળાત્કાર કરવાની જે એમની રીત રસમને માત્રા હતી એ તમામ મીડિયાએ બહુ ખુલ્લી રીતે બહાર લાયા છે. એવો જ કિસ્સો રામપાલનો છે. હરિયાણાના જે મહાન સંત બની બેઠા રામપાલ, આ રામપાલને પકડવા માટે 30,000 પોલીસ અને 300 બસોની વ્યવસ્થા હરિયાણા સરકારે કરવી પડી. અને જે અખબારી અહેવાલો બહાર આવ્યા કે એમને પકડવા માટે 26.61 લાખ કરોડ, 26 કરોડ 61 લાખ રૂપિયાનો ખર્ચો રામપાલને પકડવા માટે થયો. પછી એવા જ બીબા બળાત્કારના હત્યાના જેનો ઉપર આરોપ પુરવાર થયો છે એવા રામ રહીમ છે. અને એ પણ વારંવાર જ્યારે પેલા હિલ સ્ટેશન ઉપર પ્રવાસ કરવા જતા હોય એમને વારંવાર જામીન મળી જાય છે. સંજીવ ભટ્ટ જેવાને જામીન મેળવવા માટે આકાશ પાતાળ એક કરવું પડે, રામ રહીમને રમતા રમતા જામીન મળી જાય. આ પણ વિચારવા જેવી બાબત છે. અને સૌથી વધારે ચગેલો કિસ્સો પંકજ ત્રિવેદીની હત્યા. પંકજ ત્રિવેદીની હત્યા કોણે કરી અને કઈ રીતે કરી, કેવા સંજોગોમાં કરી, એની અંદર બીજા સંતોએ કેવું અને કેવા પરિણામો પેદા થયા, તમે વિચારો તો ખરા. પંકજ ત્રિવેદીની હત્યા સ્વાધ્યાય પરિવારના લોકોએ કર્યું એવું પોલીસે, કોર્ટે નક્કી કર્યું, સમાજે નક્કી કર્યું. એ પછી સચ્ચિદાનંદ એની ઉપર આવ્યા. સચ્ચિદાનંદ ઉપર રાત્રે હુમલો થયો અને વળી પાછું ત્યાં આગળ એક બાબુ મોહનિયા નામના એક આદિવાસી ભાઈનું ખૂન થયું અને એમાં વળી પાછા સચ્ચિદાનંદ નિર્દોષ થઈને આમ બહાર આવ્યા. એટલે આ બધું બહુ સ્વાભાવિક બની ગયું છે. પણ આ બધી જે ઘટનાઓ બની રહી છે ને, આ ઘટનાઓના અંદર આના મૂળમાં શું છે? તો આની અંદર એવો કોઈ મોવડી ના હોય કે ભાઈ આવા વિવાદો થાય ને તો બે સંતો વચ્ચે હોય કે બે પક્ષો વચ્ચે હોય તો એને ભેગા બેસાડીને અથવા તો એમને અલગ અલગ રાખીને એમની સાથે સંવાદ થાય અને સંવાદ કરી અને એમના એકબીજાના પ્રશ્નોનું હલ કરવાનો, એને નિરાકરણ કરવાનો પ્રયાસ કરવો. આ લોકો આમાં કોઈ એવા મોવડી અથવા તો એવા મોભાદાર સાધુ મહંત ધર્મ ધુરંધર કે એવા કોઈ પૂજ્ય છે જ નહીં કે આ લોકોને ભેગા બેસાડે અથવા તો પહેલા તો એમને અલગ રાખી રાખે, એકબીજાના પ્રશ્નો સમજી અને પછી એમનું વાદ વિવાદનું નિરાકરણ કરે અને એ નિરાકરણ થાય તો આવા પ્રશ્નો બહાર ના આવે અને આમ જનતા નિર્દોષ પ્રજા છે ને ગેરમાર્ગે ના દોરાય. આમાંથી તમે સમાજને શું સંદેશો આપો છો? આ બધા વાદ વિવાદના અંતે સમાજને સંદેશો શું આપો છો? આમાં તો તમે સમાજના વિકાસને, ભાઈચારો રાખવાની, મિત્રતાના, બંધુતાની, આમાં તો એવો કોઈ સંદેશો મળતો નથી. આ બધી આમાંથી તો આ સંદેશો એવો બહાર આવ્યો છે કે ભાઈ આ બધી છે ને સત્તાની સાઠ મારી છે. રાજકારણની અંદર એકબીજાના ધારાસભ્યો તોડી નાખવા તો અથવા તો એકબીજાની ઉપર અવિશ્વાસની આક્ષેપો, દરખાસ્તો લઈને સરકાર તોડવી, બીજી ગમે તે એન can પ્રકારે રાજકારણની અંદર જેમ સત્તા મેળવવા માટે, સત્તા હથિયાર કરવા માટેના જે પ્રયાસો ચાલે છે એ પ્રયાસો અને આ ધર્મની જે જ્ઞાતિઓની અંદર આ જે પ્રયાસો ચાલી રહ્યા, આમાં તફાવત તમને લાગે છે? શું તફાવત લાગે? એ સત્તાની સાટ મારી છે. બીજું કે આમાં ઘણા બધા કથિત સાધુઓ બળાત્કારના ગુનામાં આરોપી પુરવાર થયા છે, કેટલાક હત્યાના આરોપી પુરવાર થયા છે, કેટલાકની ઉપર સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના ગુના લાગુ પડ્યા, આક્ષેપો થયા છે. અને આ બધા વળી પાસે વૈભવી એસો આરામ જે જીવન જીવતા હોય અને એ જિંદગી એ સ્થાનકમાં આવતો એનો જે આસ્તિક છે, એનો જે માનવાવાળો છે, શ્રદ્ધાળુ છે, એના પરસેવાના એક એક રૂપિયાથી આ બધી સંસ્થાઓનો વિકાસ થયો છે. અને આ બધી સંસ્થાઓનો આટલો વિકાસ થયા પછી એ આટલા બધા બખેડાઓ ચાલે. સોખડાનો આવો એક વિવાદ ઘણો લાંબો ટાઈમ ચાલ્યો અને એમાં પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા, રેલીઓ નીકળી. તો તમે એવું સાંભળ્યું છે કે જે ડોન લોકો છે, માફિયા લોકો છે, એ લોકોના વિવાદો આવતા હોય સામે સામે, એ લોકોએ પ્રેસ કોન્ફરન્સો કરતી, આ ડોન લોકો આવું કરતા હોય તમે સાંભળ્યું છે? આ ડોન લોકો હા એકબીજાને પતાવી દેતા હોય. તો જો એ ડોન લોકો એકબીજાને પતાવી દેતા હોય તો આપણા ગુજરાતમાં ઘણા વખત એવું બન્યું છે કે ખૂબ મોભાના સાધુઓના એમના ખૂન કરવામાં, એમની હત્યાઓ કરવામાં, આવું તો ઘણું બન્યું. તો આમાં તમે કઈ રીતે તફાવત તારવો છો? આ વસ્તુ વિચારવા જેવી, સમજવા જેવી છે. એટલે આ બધી જે ધર્મની જગ્યાઓ છે અને હમણાં જે હાલ હજુ આપા ગીગાની જગ્યાનો જે વાદ વિવાદ ચાલી રહ્યો છે, એ વાદ વિવાદની અંદર પણ આટલી જ વસ્તુ છે. એટલે આ દરેક બાબતે સમજવા વિચારવા જેવી છે, કાં તો પછી લોકોએ સમજી વિચારી અને આ ધર્મના આફેડથી દૂર રહેવું જોઈએ. અને તમે આ ધર્મની અંદર તમે આટલા બધા ઓતપ્રોત નહીં રહો તો તમારું કલ્યાણ નહીં થાય, તમને સ્વર્ગ નહીં મળે, તમે તમારો મોક્ષ નહીં મળે, એવી તમારા મનમાં જે ધારણા હોય તે ધારણામાંથી તમારે મુક્ત થવાની જરૂર છે. કારણ કે તમે આ જે લોકો વાદ વિવાદ કરનાર એ લોકોના વાણી, વર્તન અને વ્યવહારનો અભ્યાસ કરો અને એમાંથી તમે કઈ રીતે મુક્ત થઈ શકો. એક તંદુરસ્ત, સારા અને સામાજિક સમરસતાવાળા ભારતનું નિર્માણ કરવું હોય તો આવા વાદ વિવાદો, બખેડાઓના અંત લાવવો જરૂરી છે. અને આવા જે કલંકિત સાધુઓ છે, જેની ઉપર બળાત્કારના ગુનાઓ લાગુ પડ્યા છે, જેની ઉપર હત્યાના ગુના લાગુ પડ્યા છે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના ગુનાઓ જેની ઉપર લાગુ પડ્યા છે, એસો આરામવાળું જીવન જીવતા હોય એવા ગુનાઓ જેની ઉપર લાગ્યા, જેની ઉપર સીધે સીધો ચોખ્ખો જાહેરમાં આક્ષેપ થતો હોય કે ભાઈ આ વ્યક્તિ વ્યભિચારી છે ને એણે આ ફલાણી સ્ત્રી સાથે આ જાતના સંબંધો છે, ફલાણી સ્ત્રીને એણે રખાત રાખી છે, આવું છે, આવા અનેક અનેક વખત આ તો માત્ર મેં થોડી જગ્યાઓના આપ્યા છે, પરંતુ આ સિવાયના સેંકડો સેંકડો સાધુઓ મહંતો એવા છે કે એ લોકોની ઉપર આવા જાત જાતના અનેક આક્ષેપો પુરવાર થયા છે, કાનૂની રીતે પુરવાર થયા છે. તો આ લોકો આમ પ્રજાનું, ભારતની પ્રજાનું શું કલ્યાણ કરે છે? કલ્યાણ કરી રહ્યા છે કે અહિત કરી રહ્યા છે એ આમ પ્રજા વિચારો. તમે વિચારો, તમે આ સાધુઓ સંતોના મોહપાસમાંથી દૂર થશો તો તમારું કંઈ અહિત નથી થવાનું, તમારું હિત તો એમાં છે. તમારા બાળકોને સારામાં સારું ઉત્તમ કક્ષાનું અને અંગ્રેજીના માધ્યમવાળું શિક્ષણ આપશો તો એ તમારું બાળક ગમે ત્યાં જઈ અને એના રોજીરોટી માટે પગભર થઈ શકશે અને એથી આગળ વધીને એક સારું સ્થાન સમાજમાં, સરકારમાં અને કોર્પોરેટ ક્ષેત્રમાં પ્રાપ્ત કરી શકશે. એટલે તમે જે તે ધર્મમાં માનતો હોય એને માનો, પણ એની અંદર જે વાદ વિવાદ અને અખાડાઓ ચાલતા હોય એવા સાધુઓ, એવા સંતોનો બહિષ્કાર કરો અને એમનાથી તમારે દૂર રહેવું જોઈએ. આટલી આજે તો વાત છે. સાથે સાથે તમને વિનંતી છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આ વિડીયોને આગળ મોકલો એવી અપેક્ષા છે. આવજો.